ઓર્ગેનિક ફાર્મિંગની અંદર જે અમે લોકો કામ કરી રહ્યા છે એની અંદર કપાસની અંદર જે મિરેકલ એક્સપિરિયન્સ આજે તમારા લોકો સાથે શેર કરવા માટે આવી ગયો છું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ખેડૂત મિત્ર સાથે હું આજે ઉભેલો છું અને કપાસની અંદર ભૂઅસ્ત્ર અને મેજિક, જેનું આપણે લોકોએ શરૂઆતના પાયાના 15 દિવસ, સોરી, ઉગ્યા પછીના 15થી 45 દિવસની અંદર આપણે જે ટ્રીટમેન્ટ કરી એની અસર શું છે એની માટે સ્પેશિયલી આજે ખેડૂત મિત્રોની સાથે અમે કપાસની અંદર આજે મિરેકલ એક્સપિરિયન્સ તમને બતાવવા માટે આવી રહ્યા છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો સર, આપણે કેટલા વખતનો આપણો આ કપાસ છે?
હા સાહેબ, એટલા વખત એટલે 52 દિવસનો અમારો કપાસ છે.
52 દિવસનો કપાસ છે. તમે શાંતિથી સાંભળજો કે 52 દિવસના કપાસની અંદર તમે સૌથી પહેલા લીલોતરી તમે જોઈ શકો છો. તમે જો સીધી એક નજર મારો તો ગ્રીન ગ્રીન, મતલબ હવે લોકો નેક્સ્ટ વીરનો હાથ મારવાના છે, because કે આ સમય એનો થઈ ગયો છે. પણ આ આજે વિડીયો ઉતારવાના કારણે એ વીરનો છંટકાવ આપણે સાંજ પછી કરવાના છે. તમે એની ગ્રીનિશ જોઈ શકો છો, 52 દિવસના કપાસની અંદર લેન્થ જોઈ શકો છો અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, પાનની ક્વોલિટી પકડ્યાની તરત જ ખબર પડે કે પાન જો પાતળા હોય તેનો વિકાસ બહુ સારો થાય અને પાનને હંમેશા કોઈ પણ ખોરાકનું રસોડું કહેવાય. એટલે પાનની અંદર જે અમે લોકો દર વખત કહીએ છીએ કે ભૂવસ્ત્ર અને મેજિકની જો સ્ટાર્ટિંગની અંદર જો નાખવામાં આવે તો પાનની અંદર ફેલાવો સારો થાય, પાન વિકસિત મોટા થાય. જેટલા વિકસિત પાન થાય એટલા ફળ વધારે બેસે, ફૂલો વધારે બેસે અને જેટલા ફૂલ વધારે બેસે, આપણું મેજિક એટલું મેજિકલ છે કે એક પણ ફૂલને ખર્યા વગર એટલા બધા ફળ બેસાડશે કે તમે અનબિલિવેબલ રિઝલ્ટ લઈ શકશો. સો સના કાકા, તમે શું એક્સપેક્ટ કરો છો કે આપણે આ જે વાપરું છે એની અંદર તમને કેવો અનુભવ રહ્યો? થોડો આપણા દર્શક મિત્રોને પણ થોડી આઈડિયા આવે.
આની અંદર અનુભવની અંદર એવું કહ્યું છે કે હવે જે આગલા વર્ષે જે મેં ઉત્પાદન લીધેલું એના કરતી મને અત્યારે બમણું લાગે છે અને એનો ગ્રોથ બી ડબલ લાગે છે.
હા, ઓકે, ગ્રોથ બી ડબલ.
અને વિકાસ કે જે જીંડવા અમે ગઈ સાલ ગણ્યા હતા 52થી 56 હતા, પણ આ વર્ષે હજુ જીંડવા નહીં આવ્યા, પણ જ્યારે આવશે ત્યારે અમે ગણીને અમે એનો વિડીયો ઉતારી પણ ડિસ્પ્લે કરીશું.
હા, સુપર. તમને મેં જે પાનની જે વાત કરી એ પાનનું થોડું તમે તમારી રીતના થોડું સમજાવો તો વધારે સારું રહે.
આ પાનનો ગ્રોથ ગઈ સાલ કરતો અમારા જે વિકાસ થયો છે એના કરતાં બમણો થઈ ગયો છે.
હા,
જે આ પાનની અંદર જે નસો હતી એ જરા લીલાશ પડતી, અરે પીળાશ પડતી, અત્યારે લીલાશ પડતી છે.
ઓકે.
એટલો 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 હમણાં એટલો જમીનની અંદર અને ગ્રો મેજિક અને ભૂઅસ્ત્રથી અમને એટલો વિકાસ થયેલો છે.
હા મિત્રો, અમે લોકો દર વખત કહીએ છીએ કે 3થી 4 વર્ષ કન્ટિન્યુ કોઈ પણ જમીનમાં વાપરવામાં આવે તો ઘણો મોટો ફરક પડે છે. તમે આજે આ જે ખેતર જુઓ છો એ બીજા વર્ષ કન્ટિન્યુ ચાલી રહેલું ખેતર છે. ધીરે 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 તમને બમણું તમણું જે જો અમે લોકો એક્સપિરિયન્સ શેર કરતા હોય છે, ખેડૂતો સાથે વાતચીત કરતા હોય છે, એ રિયલ એક્સપિરિયન્સ આજે તમારા લોકો સુધી પહોંચાડવા માટે આજે વિડીયો બનાવ્યો છે. મિત્રો, હજી પણ કહું છું, આપણા લોકોનો સારામાં સારો સમય કપાસની અંદર અત્યારે આવી રહ્યો છે. તમે અમને ઓર્ગેનિક ફાર્મિંગ માટે ઇન્વાઇટ કરી શકો છો અને ત્યાર પછી જે કાઉન્સેલિંગ થશે એના દ્વારા તમને પણ આઈડિયા આવશે કે તમે આ ઓર્ગેનિક ખેતીથી ઓર્ગેનિક ખેતીની અંદર તમે સૌથી સારો ફાયદો ઉઠાવી શકો છો.
મિત્રો, ખેતી છોડવાની જરૂર નથી, ખર્ચાળ ખેતીથી બચવાની જરૂર છે. જે કોન્સેપ્ટને અમે લોકો લઈને ચાલ્યા છે, અમારી સાથે જોડાવ અને તમારા ખેતરની અંદર આવી જ મસ્ત મજાની ગ્રીનરી જોવા મળે એવી આશા, શુભેચ્છાઓ રાખું છું. Wish all the best. જય હિન્દ, જય my lifestyle.
જય હિન્દ, જય